Gujarat ઉપર સાયક્લોનિક સર્ક્યુલેશન રચાયું, કયા જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ પડશે? 15મી ઓગસ્ટ અને જન્માષ્ટમીના તહેવારો પછી Gujarat માં ધીમે ધીમે વરસાદની શરૂઆત થઈ છે, પરંતુ હજુ ભારેથી અતિ ભારે વરસાદ ખાસ કરીને સૌરાષ્ટ્રમાં જ્યાં જોઈએ તેવો પડ્યો નથી. એટલે Gujarat માં હજુ અતિથી અતિ ભારે વરસાદ કઈ તારીખોમાં પડી શકે છે, કયા કયા જિલ્લામાં કઈ તારીખે varsadni aagahi છે અને વરસાદનો ભારે રાઉન્ડ જે છે તે 26 તારીખ સુધી ચાલશે, ત્યારે 24 તારીખ સુધી અતિથી અતિ ભારે વરસાદ જોવા મળશે. કયા કયા જિલ્લામાં આ વરસાદ થશે તેના વિશે વિગતવાર માહિતી મેળવવાની છે. વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો, જેથી તમને તમામ જિલ્લાની માહિતી મળી રહે. અને ખેડૂત મિત્રોને ખાસ વિનંતી કે જો ચેનલ પર નવા હો તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમામ હવામાનને લગતી માહિતી તમને આ એક જ ચેનલ ઉપર એક વિડીયોમાં જ મળી રહેશે. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the kajal suva YouTube channel ઉપર. 15મી ઓગસ્ટ અને જન્માષ્ટમીના તહેવારોમાં Gujarat માં ઘણા વિસ્તારોમાં ભારે વરસાદની શરૂઆત થઈ છે, જે હજુ ચાલુ છે અને આગામી દિવસોમાં પણ ભારે વરસાદ રહેશે. અમદાવાદ સ્થિત હવામાન વિભાગના બુલેટિન પ્રમાણે ઉત્તર Gujarat, સૌરાષ્ટ્ર અને દક્ષિણ Gujarat સહિતના પ્રદેશોમાં આગામી દિવસોમાં ભારે વરસાદ જોવા મળવાનો છે. છેલ્લા 24 કલાકમાં સૌરાષ્ટ્ર અને કચ્છમાં ચોમાસાએ જમાવટ કરી છે અને તે વધુ શક્તિશાળી બન્યું છે. તેના કારણે સૌરાષ્ટ્રમાં રાજકોટ અને જૂનાગઢ જિલ્લામાં કેટલાક સ્થળે અતિભારે વરસાદ નોંધાયો છે. આ ઉપરાંત બનાસકાંઠા, નર્મદા, અમરેલી અને મોરબી જિલ્લામાં પણ ભારે વરસાદ પડ્યો છે એવું havaman vibhag કહે છે. રાજ્યના મોટા ભાગના જિલ્લાને ચોમાસાના આ રાઉન્ડમાં આવરી લેવાયા છે. છેલ્લા 24 કલાકમાં દમણ અને દાદરાનગર હવેલીમાં 25 મીમી, અમદાવાદમાં 7 મીમી, બનાસકાંઠામાં 28.8 મીમી, ભરૂચમાં 22, દાહોદમાં 11, દમણમાં 11, ડાંગમાં 13.4, ખેડામાં 15.5, નવસારીમાં 10.4, પાટણમાં 24.3 અને વલસાડમાં 20.4, અમરેલીમાં 33.2, દ્વારકામાં 18.5, ગીર સોમનાથમાં 44.1 અને જામનગરમાં 16.5, જૂનાગઢમાં 45.5, મોરબીમાં 34.6, રાજકોટમાં 31.9 અને સુરેન્દ્રનગરમાં 20 મીમી વરસાદ નોંધાયો છે. વધુ વાત કરવામાં આવે તો રવિવારે બનાસકાંઠાના અંબાજીમાં ભારે વરસાદ પડ્યો હતો અને રસ્તાઓ નદીઓમાં ફેરવાઈ ગયા હોય તેવી સ્થિતિ હતી. અંબાજીમાં હિંમતનગર માર્ગ રોડ અને અંબાજી પોલીસ સ્ટેશન સામેનો હાઈવે નદી જેવો લાગતો હતો. સુરેન્દ્રનગરમાં ખારા ઘોડામાં રણમાં વરસાદના કારણે કેટલાક યુવકો ફસાયા હતા, જેને ટ્રેક્ટર અને બીજા વાહનોની મદદથી પોલીસ દ્વારા બચાવવામાં આવ્યા હતા. સુરેન્દ્રનગરમાં પણ વરસાદના કારણે વઢવાણના મેળામાં પાણી ભરાયા હતા અને તમામ રાઇડ્સ તથા મોટા ચકડોળ બંધ કરવા પડ્યા હતા. અમરેલીના વડિયા પંથકમાં 6થી 10 ઇંચ જેટલો વરસાદ પડી જવાથી ખેતીને નુકસાન થયું છે.
ખાસ કરીને મગફળીના પાથરા પલળી ગયા છે. અમરેલીના બગસરામાં વીજળી પડી હતી, જેનાથી કેટલાક ઘરોમાં વીજળીના સાધનો બળી ગયા હતા. ભાવનગર રાજકોટ હાઈવે પર ભારે વરસાદના કારણે સિહોર નજીક વાહન વ્યવહારને અસર થઈ હતી અને લાંબો ટ્રાફિક જામ સર્જાયો હતો. ચોમાસાની કેવી સિસ્ટમ રચાઈ છે, હવે તેની વાત કરીએ. હવામાન વિભાગનું કહેવું છે કે મહારાષ્ટ્રના વિદર્ભ અને આસપાસના વિસ્તારમાં એક લો પ્રેશર એરિયા રચાયો છે, જે સમુદ્રની સપાટીથી 5.8 કિમીની ઊંચાઈએ સ્થિત છે. આ લો પ્રેશર એરિયા ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધશે અને ધીમે ધીમે નબળો પડશે, પરંતુ તે પહેલાં તે Gujarat ઉપર પહોંચશે. તેના કારણે 18મી ઓગસ્ટે ઘણા વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે. હાલમાં ઉત્તર પૂર્વ અરબી સમુદ્ર, સાઉથ Gujarat, કોકણ અને ગોવા પર 1થી 5 કિમીથી લઈને 5થી 8 કિમીની ઊંચાઈએ એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન રચાયું છે. આ ઉપરાંત એક ઈસ્ટ વેસ્ટ ટ્રોફ રચાયો છે, જેના કારણે પશ્ચિમ મધ્ય અને બંગાળની ખાડી પર લો પ્રેશર એરિયા બન્યો છે. તેના કારણે ઉત્તર આંધ્રપ્રદેશ અને સાઉથ ઓડિશાના દરિયા કિનારા સુધી એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન રચાયું છે. આજથી કયા જિલ્લાઓમાં ભારે વરસાદ પડશે તેની વાત કરવાની છે. હવામાન વિભાગના બુલેટિન પ્રમાણે 18 ઓગસ્ટે Gujarat માં તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી, પોરબંદર અને જૂનાગઢમાં કેટલીક જગ્યાએ ભારેથી અતિ ભારે વરસાદ પડવાની આગાહી છે. આ ઉપરાંત બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, રાજકોટ, જામનગર, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવમાં છૂટાછવાયા સ્થળે ભારે વરસાદ પડી શકે છે. રાજ્યના બાકી વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદ પડવાની આગાહી છે, જે દરમિયાન પવનની ઝડપ 30થી 40 કિમી પ્રતિ કલાક રહેશે. 19 ઓગસ્ટે મંગળવારે Gujarat માં 6 જિલ્લા અથવા કેન્દ્રશાસિત પ્રદેશમાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાની આગાહી છે, જેમાં નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી, પોરબંદર અને દ્વારકામાં મુશળધાર વરસાદ પડશે તેમ બુલેટિનમાં જણાવે છે. મંગળવારે રાજકોટ, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવ ઉપરાંત ભરૂચ, સુરત, ડાંગ અને તાપીમાં છૂટાછવાયા સ્થળો પર ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. જ્યારે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, સુરેન્દ્રનગર, જામનગર, મોરબી, બોટાદ અને કચ્છમાં કેટલીક જગ્યાએ ભારે વરસાદ પડશે. રાજ્યના બાકીના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદ પડવાનો છે અને પવનની ઝડપ 30થી 40 કિમી પ્રતિ કલાક રહેવાની આગાહી છે. 20 ઓગસ્ટ બુધવારે અમુક જગ્યાએ અત્યંત ભારે વરસાદ પડશે તેવી શક્યતા છે. હવામાન વિભાગના લેટેસ્ટ બુલેટિન અનુસાર 20મીએ નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી, અમરેલી અને ભાવનગરમાં રેડ એલર્ટની જાહેરાત છે અને આ જિલ્લાઓમાં કેટલાક સ્થળે અત્યંત ભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે.
આ ઉપરાંત બુધવારે ભરૂચ, સુરત, ડાંગ અને તાપી તથા સૌરાષ્ટ્ર અને કચ્છમાં રાજકોટ, પોરબંદર, જૂનાગઢ, દ્વારકા, ગીર સોમનાથ અને દીવમાં ભારેથી અતિભારે વરસાદ પડવાને હોવાથી આ જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટની જાહેરાત કરવામાં આવી છે. બાકીના જિલ્લાઓમાં યલો એલર્ટ રહેશે અને કેટલાક સ્થળે ભારે વરસાદ પડશે. 21 ઓગસ્ટે Gujarat માં જામનગર, પોરબંદર, જૂનાગઢ, દ્વારકા, કચ્છ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદ પડશે તેવી આગાહી કરવામાં આવી છે. બાકીના જિલ્લાઓમાં પણ યલો એલર્ટની ઘોષણા કરવામાં આવી છે અને ત્યાં કેટલીક જગ્યાએ ભારે વરસાદ પડશે તેમ havaman vibhag જણાવે છે. રાજ્યમાં કેટલા જળાશયો છલકાયા છે, હવે તેની વાત કરીએ. Gujarat ના નાના મોટા 207 ડેમમાંથી 32 ડેમ છલકાઈ ગયા છે, જેમાં રાજ્યનો સૌથી મોટો સરદાર સરોવર બંધ અત્યાર સુધીમાં 75% ભરાયો છે. ઉત્તર Gujarat માં પણ એક ડેમ છલકાયો નથી, જ્યારે મધ્ય Gujarat માં 4, સાઉથ Gujarat માં 8, કચ્છના 3 અને સૌરાષ્ટ્રના કુલ 141 ડેમમાંથી 17 ડેમ ભરાઈ ગયા છે. તો બીજી બાજુ chomasu ફરી સક્રિય થયું છે. બંગાળની ખાડીની સિસ્ટમ મધ્યપ્રદેશ પર પહોંચી છે. ઘેરાવો 700 કિમી, હવે વરસાદની તીવ્રતા વધશે. તાલાલા, કેશોદ, વંથલી, વેરાવળ સહિત ગીર સોમનાથ જિલ્લાના અનેક વિસ્તારોમાં 1થી 2 ઇંચ વરસાદ પડ્યો છે. chomasu ફરી સક્રિય થયું છે અને વરસાદી સિસ્ટમ બનતાની સાથે જ સારા વરસાદ પડવાનું શરૂ થયું છે. આગામી દિવસોમાં પણ હજુ વરસાદ યથાવત રહી શકે છે અને તીવ્રતામાં પણ વધારો થઈ શકે છે. ચોમાસાની શરૂઆતમાં સારા વરસાદ પડ્યા હતા, જેથી મગફળી, સોયાબીન સહિતના પાકનું વાવેતર થયું હતું. જોકે બાદમાં વરસાદે વિરામ લેતા પાકને પાણી આપવાની નોબત આવી હતી, પરંતુ હવે ફરી ચોમાસાએ ગતિ પકડી છે અને બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય થઈ છે, જેથી Gujarat પરથી પસાર થશે અને ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. જે વરસાદ શરૂ પણ થયો છે અને પાકને ફાયદો થયો છે. આગામી વરસાદ અંગે હવામાન નિષ્ણાત paresh goswami એ મીડિયા સાથે વાત કરતા જણાવ્યું છે કે વરસાદી સિસ્ટમ મધ્યપ્રદેશ પર છે અને તેમનો ઘેરાવો 700 કિલોમીટરમાં પથરાયેલો છે. આ સાથે શિયર ઝોન અરબ સાગર સુધી છે અને આ વરસાદી રાઉન્ડ લાંબો ચાલી શકે છે. આ સિસ્ટમ Gujarat પરથી પસાર થઈ અરબ સાગરમાંથી પશ્ચિમ દિશા તરફ જઈ શકે છે. મગફળીમાં ફૂગ જોવા મળતા ખેડૂતો ચિંતિત બન્યા છે. હાલ મગફળીના પાકમાં ફૂગનો ઉપદ્રવ જોવા મળી રહ્યો છે, જેથી ખેડૂતો ચિંતિત બન્યા છે અને વિવિધ દવાનો છંટકાવ કરી નિયંત્રણ મેળવવા પ્રયાસ કરી રહ્યા છે. ગીર સોમનાથના તાલાલા તાલુકામાં સહિત ગીરમાં વરસાદના કારણે તાલાલાના બાકુલા ધણેજ ગામે નદીમાં નવા નીર આવ્યા હતા અને આંબાકુઈ નામની નદીમાં પણ પાણી આવ્યું હતું. તાલાલા અને માળિયા તાલુકાના બોર્ડર ગ્રામ્ય વિસ્તારોને જોડતા રોડ બ્રિજ પર પાણી ફરી વળ્યા હોય અને અનેક ગામોની અવરજવર બંધ રહી હતી. તો બીજી બાજુ 19થી 20 ઓગસ્ટે અતિભારે varsadni aagahi છે. રાજ્યમાં 4 સિસ્ટમ સક્રિય, માછીમારોને 5 દિવસ દરિયો ન ખેડવા સૂચના. આજે સૌરાષ્ટ્ર, દક્ષિણ Gujarat માં વરસાદની વકી. havaman vibhag દ્વારા આગામી 7 દિવસ એટલે કે 18થી 24 ઓગસ્ટ સુધી રાજ્યમાં વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે, જેમાં 18 ઓગસ્ટથી 22 ઓગસ્ટ સુધી રાજ્યના છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથે સાર્વત્રિક વરસાદ થવાની શક્યતા છે, જેમાં ખાસ કરીને 19 અને 20 ઓગસ્ટના રોજ દક્ષિણ Gujarat ના કેટલાક ભાગોમાં અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં કુલ 4 સિસ્ટમ અત્યારે સક્રિય છે, જેના કારણે રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગાહીને પગલે માછીમારોને આગામી 5 દિવસ દરિયો ન ખેડવા ખાસ સૂચના આપવામાં આવી છે. અમદાવાદમાં આજે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. ઓરેન્જ એલર્ટવાળા જિલ્લાઓની વાત કરવામાં આવે તો જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવ, ભરૂચ, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી, એટલે કે ટોટલ 13 જેટલા જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. યલો એલર્ટની વાત કરવામાં આવે તો બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, બોટાદ અને કચ્છ, આ તમામ જિલ્લામાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લીમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો દેવભૂમિ દ્વારકા, પોરબંદર અને કચ્છમાં ભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. હવે વાત કરીએ રેડ એલર્ટની. 19 તારીખે આવતીકાલે રેડ એલર્ટ અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથ, દીવ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં રેડ એલર્ટ આવતીકાલ માટે છે. ઓરેન્જ એલર્ટની વાત કરવામાં આવે તો દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, ભાવનગર, સુરત, તાપી અને ડાંગમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાનની આગાહી પ્રમાણે ગતરોજ 17 ઓગસ્ટ ગીર સોમનાથ, અમરેલી, રાજકોટ, જૂનાગઢ, સુરત, બનાસકાંઠા, ડાંગ, તાપી સહિતના જિલ્લાઓમાં 1 ઇંચથી લઈને 6 ઇંચ સુધીનો વરસાદ નોંધાયો હતો. માંગરોળ તાલુકાના સીલ ગામે માલધારી સમાજના છોકરાઓ સાથે ભેંસો લઈને ઘરે પરત ફરી રહ્યા હતા. તે દરમિયાન નેત્રાવતી નદી પરના ગંગાઈ પુલ પરથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે અચાનક નદીમાં પાણીનો પ્રવાહ ખૂબ જ વધી જતા 12 વર્ષીય યુવકનું તણાઈ જતા મોત નીપજ્યું હતું. અમરેલી જિલ્લાના જાફરાબાદ શહેર અને તાલુકામાં ધોધમાર વરસાદ વરસતા ગામડાઓમાં પાણી ભરાઈ જવાની પરિસ્થિતિ સર્જાઈ છે. જાફરાબાદ તાલુકાના નાગેસરી, બલાણા, રોહિશા, હેમાળ, ધોળાદ્રી, મીઠાપુર, મિતિયાળા, સરોવડા અને કંથારિયા સહિત મોટાભાગના ગામડાઓમાં મેઘરાજા તૂટીને વરસ્યા હતા. રાજુલા પંથકના ગ્રામ્ય વિસ્તારમાં છૂટો છવાયો વરસાદ થયો હતો, જ્યારે રાજુલા અને જાફરાબાદની બોર્ડર પર આવેલા ચૈત્રા ગામમાં અનરાધાર વરસાદ વરસતા શેરીઓમાં પાણી ભરાઈ ગયા હતા. ઉપરાંત રાજુલાના મોટા આગરિયામાં પણ ઝાપટા પડ્યા હતા. અમરેલી જિલ્લામાં સતત ચોથા દિવસે ધોધમાર વરસાદ. અમરેલી જિલ્લામાં સતત ચોથા દિવસે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ખાંભા શહેર અને ગીરના ગામડાઓમાં મેઘરાજા મહેરબાન બન્યા છે. ખાસ કરીને ખાંભા ગીરના દાઢિયાળી, ચતુરી, ભાવરડી સહિતના ગામોમાં ભારે વરસાદની માહોલ તાજગીભર્યો બન્યો છે. રબારિકા ગામની શેરીઓમાં વરસાદી પાણી વહેતા થતાં ગ્રામજનોએ ભારે આનંદ અનુભવ્યો છે. લાંબા વિરામ બાદ મઘા નક્ષત્રમાં વરસેલા આ વરસાદે મગફળી અને કપાસ સહિતના પાકોને જીવનદાન આપ્યું છે. ગીરના ગામડાઓમાં સારા વરસાદથી જગતના તાત એટલે કે ખેડૂતો ખુશખુશાલ થઈ ગયા છે. આગામી 7 દિવસની હવામાન વિભાગની આગાહી. havaman vibhag દ્વારા આગામી 7 દિવસ એટલે કે 18થી 24 ઓગસ્ટ સુધી રાજ્યમાં વરસાદને લઈને આગાહી આપવામાં આવી છે, જેમાં 18 ઓગસ્ટથી 22 ઓગસ્ટ સુધી રાજ્યના છૂટાછવાયા વિસ્તારમાં ગાજવીજ સાથે સાર્વત્રિક વરસાદ થવાની શક્યતા છે. જેમાં ખાસ કરીને 19 અને 20 ઓગસ્ટના રોજ દક્ષિણ Gujarat ના કેટલાક ભાગોમાં અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે varsadni aagahi કરવામાં આવી છે. રાજ્યમાં કુલ 4 સિસ્ટમ અત્યારે સક્રિય છે, જેના કારણે રાજ્યમાં ભારે varsadni aagahi કરવામાં આવી છે. આગાહીને પગલે માછીમારોને આગામી 5 દિવસ દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. આજે જૂનાગઢ, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથ, દીવ, ભરૂચ, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારેથી અતિભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, બોટાદ અને કચ્છમાં ભારે વરસાદને લઈને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આવતીકાલે એટલે કે 19 ઓગસ્ટના રોજ અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથ, દીવ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારેથી અતિભારે વરસાદને લઈને રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, ભાવનગર, સુરત, તાપી અને ડાંગમાં ભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ જારી કરાયું છે. તો બાકીના જિલ્લાઓમાં પણ હળવાથી મધ્યમ વરસાદને લઈને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. સુરત અને દક્ષિણ Gujarat માં ફરી chomasu સક્રિય થયું છે. સુરત સહિત સમગ્ર દક્ષિણ Gujarat માં chomasu ફરીથી સક્રિય થતાં છેલ્લા 2 દિવસથી સતત ઝરમરીયો વરસાદ વરસી રહ્યો છે. સોમવારે પણ દિવસભર કાળા ડિબાંગ વાદળો છવાયેલા રહ્યા હતા. હવામાન વિભાગે આગાહી કરી છે કે સુરતમાં 23 ઓગસ્ટ સુધી છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની શક્યતા છે. જ્યારે 19 અને 20 ઓગસ્ટ માટે સુરતમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. બીજી તરફ નવસારી, વલસાડ અને દમણ માટે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, જે ભારેથી અતિભારે વરસાદનો સંકેત આપે છે. આ વરસાદી માહોલને કારણે સુરત શહેરમાં હિલ સ્ટેશન જેવો સુંદર માહોલ સર્જાયો છે અને વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે, જેનાથી લોકોને ગરમીથી રાહત મળી શકે છે. તો બીજી તરફ મહારાષ્ટ્ર અને મુંબઈ માટે ખૂબ મોટી આફત સમાન વરસાદ વરસવાનો છે. Gujarat માં હવે વરસાદની પાંચ પાંચ સિસ્ટમ તાંડવ મચાવશે. મુંબઈમાં ભૂક્કા કાઢે તેવો વરસાદ પડવાનો છે. જી હા, paresh goswami દ્વારા પણ આગાહી કરવામાં આવી છે કે મુંબઈમાં અતિ ભારે વરસાદ પડી શકે છે. હવામાન નિષ્ણાતોના અનુમાન પ્રમાણે મુંબઈમાં જે વરસાદ સિસ્ટમ સક્રિય છે, એ જ વરસાદી સિસ્ટમ હવે ધીમે ધીમે Gujarat તરફ આગળ વધી રહી છે.
હવામાન નિષ્ણાતોના અનુમાન પ્રમાણે મુંબઈમાં જે વરસાદી સિસ્ટમ સક્રિય છે એ જ વરસાદી સિસ્ટમ હવે ધીમે ધીમે Gujarat તરફ આગળ વધી રહી છે. મતલબ કે આગામી સમયમાં Gujarat માં પણ વરસાદ તાંડવ મચાવી શકે છે. Gujarat માં હવે વરસાદની પાંચ પાંચ સિસ્ટમની અસર જોવા મળી શકે છે, કારણ કે ચોમાસાની ધરી પણ આજે ભુજ અને અમદાવાદ પરથી પસાર થઈ રહી છે. બંગાળની ખાડીમાંથી નીકળેલું પહેલું લો પ્રેશર હવે સાયક્લોનિક સર્ક્યુલેશન બનીને વિદર્ભ સુધી પહોંચી ગયું છે. આ તરફ અરબ સાગરમાં પણ સર્ક્યુલેશન સક્રિય છે. અરબ સાગરથી બંગાળની ખાડી સુધી એક ટ્રફ લાઇન એટલે કે અસ્થિરતાનો પટ્ટો સક્રિય છે. હજુ એક સિસ્ટમ Gujarat પહોંચવાની તૈયારી છે, ત્યાં જ બંગાળની ખાડીમાં બીજું એક લો પ્રેશર સક્રિય થઈ ગયું અને હવે તે મજબૂતી સાથે વેલમાર્ક લો પ્રેશર બની ગયું છે. એવામાં અનુમાન છે કે આખું અઠવાડિયું Gujarat માં મેઘરાજા તાંડવ મચાવી શકે છે. ખાસ તો દક્ષિણ Gujarat અને સૌરાષ્ટ્ર કચ્છમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના વ્યક્ત કરાઈ રહી છે. હાલમાં સક્રિય સર્ક્યુલેશન અને વેલમાર્ક લો પ્રેશર ઉપરાંત 24 ઓગસ્ટે બંગાળની ખાડીમાં વધુ એક લો પ્રેશર બનવાની હવામાન વિભાગે પણ આગાહી કરી છે. નોંધનીય છે કે ઓળઘોળ બનેલા મેઘરાજાએ માયાનગરી મુંબઈનું જનજીવન પ્રભાવિત કર્યું છે. મુંબઈ સહિત મહારાષ્ટ્રના અનેક વિસ્તારોમાં જળ સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. રવિવારથી જ મુંબઈ સહિત મહારાષ્ટ્રમાં મેઘરાજાએ તાંડવ મચાવવાનું શરૂ કર્યું. સવારે 8થી લઈને 11 વાગ્યા સુધીમાં 3 કલાકમાં મુંબઈ શહેરને વરસાદે રીતસરનું ધમરોળી નાખ્યું છે. ચેમ્બુરમાં 3 કલાકમાં 4.5 ઇંચ, ભાયખલમાં 3 કલાકમાં 4 ઇંચ, દાદરમાં 3 કલાકમાં 4 ઇંચ, વરલીમાં 3 કલાકમાં 4 ઇંચ, વિક્રોલી પરેલમાં પણ 4-4 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે, જે મુંબઈ માટે ખૂબ ખતરનાક સાબિત થઈ રહ્યો છે. ભારે વરસાદના કારણે જનજીવન અસ્તવ્યસ્ત બની ગયું છે અને મુંબઈમાં હજુ પણ ભારે વરસાદની શક્યતા આગામી 2 દિવસ માટે હવામાન નિષ્ણાત paresh goswami સાહેબ દ્વારા કરવામાં આવી છે કે હજુ પણ મુંબઈમાં ભારે વરસાદ વરસી શકે છે. માયાનગરી મુંબઈનું ચલચિત્ર બદલાઈ શકે છે, એટલે કે મુંબઈવાસીઓએ ભારે સંકટનો સામનો કરવો પડી શકે છે.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.